રાજ્યમાં બનતા અપરાધિક બનાવો, માર્ગ અકસ્માતો અને અન્ય ઘટનાઓ અંગે આધુનિક ટેકનોલોજીના મદદથી પોલીસ એમરજન્સીના બનાવોમાં ઘટના સ્થળ ઉપર નાગરિકોને ત્વરિત મદદ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવતર અભિગમ દાખવ્યો છે. કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયના નિર્દેશાનુસાર રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ડાયલ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ તેમજ ગુજરાત પોલીસના નવનિર્મિત મકાનો તથા પોલીસ વાહનોનું કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ સભ્ય અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરથી વિવિધ સુરક્ષાલક્ષી પ્રકલ્પોનો આજે શુભારંભ લોકાર્પણ કર્યું હતું. જેમાં ડાયલ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત અદ્યતન કોલ સેન્ટર અને પાંચસો જનરક્ષક વાનનું પ્રસ્થાન તેમજ પોલીસની મોબિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ હેઠળ નવીન પાંચસો ચોત્રીસ જેટલી બોલેરો વાનનું લોકસેવા માટે પ્રસ્થાન લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રતિકાત્મક રૂપે મહાનુભાવોના હસ્તે પોલીસ વિભાગના ચાલકોને વાહનોની ચાવી અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાત હાઉસિંગ દ્વારા ગૃહ વિભાગના રૂપિયા બસો સત્તર કરોડના ખર્ચે નવનિર્મિત રહેણાંક અને બિન રહેણાંક મકાનોનું પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઈ લોકાર્પણ તેમજ દેશમાં પ્રથમવાર ગાંધીનગરના માણસા પોલીસ સ્ટેશનને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા આપવામાં આવેલ આઈએસ પંદર હજાર સાતસો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જનરક્ષક એકસો બારનું લોકાર્પણ કરતા જણાવ્યું કે આપતકાલીન સેવાઓ માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી હવે મુક્તિ મળશે. માત્ર એકસો બાર એક જ નંબર ડાયલ કરવાથી પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન બધા માટે તત્કાલ મદદ મળશે. સોફિસ્ટિકેટેડ સોફ્ટવેર સંચાલિત જીપીએસથી આ વાહનો દ્વારા ગુજરાત સરકારે ન્યૂ એજ સ્માર્ટ પોલીસિંગની દિશામાં મહત્વના કદમ ઉઠાવ્યા છે. જનરક્ષક એકસો બારનું આધુનિક ટેકનોલોજીથી સજ્જ કંટ્રોલ રૂમમાં અમદાવાદમાં એકસો પચાસ કર્મચારીઓ ચોવીસ ગુણ્યા સાત સેવા આપશે અને રાજ્યના નાગરિકોને સેવા પૂરી પાડશે.